દિવસની ગેરંટી યોજના, આવી મહત્વપૂર્ણ યોજના કોંગ્રેસની કેન્દ્ર સરકારે 2005માં કાયદો પસાર કરીને બનાવી હતી. એ યોજના 2014માં નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન બન્યા એને ચાલુ રાખી. 11 વર્ષ સુધી એ મનરેગા યોજના ચાલુ રહી અને એ બજેટ ફાળવણીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે કોંગ્રેસ સરકારનું અનુસરી આ ચાલુ રાખી. પરંતુ અચાનક ચૂંટણી પહેલા મનરેગા યોજનાનું નામ બદલી વીબી ગ્રામજી આવું એક નામ આપી અને એને અપભ્રંશ કરી રામજી નામની યોજના કરી લોકોની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો અને એને છેડવાનો પ્રયાસ કરી કોંગ્રેસ પર આક્ષેપ કરવાનો પ્રયાસ કર્યો. એનો પહેલા ખંડન કરીએ. સૌથી પહેલા આ યોજનાનું મહાત્મા ગાંધીજી જે વિશ્વ પિતા, આપણા પિતાના નામે હતું, એ નામ બદલ્યું. એનું કોંગ્રેસ પક્ષે સખ્ત વિરોધ કર્યો છે કે આ પૂજ્ય મહાત્મા ગાંધીજીનું અપમાન છે, આ દેશનું અપમાન છે. એક તરફ દંભી વિચારધારા સાથે ગાંધીજી માટે સૌથી પહેલા વાત કરતી ભારતીય જનતા પાર્ટી, બીજી તરફ આ પ્રકારે પૂજ્ય મહાત્મા ગાંધીનું નામ જે મનરેગામાંથી નીકાળ્યું છે એ બાબતનો કોંગ્રેસ પક્ષે સખ્ત વિરોધ કર્યો છે અને શરમજનક ગણાવ્યું.